હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું સાબુદાણા પાપડ, એક પણ એકદમ સહેલી રીતે, ના ખીચુને ગેસ પર કલાકો સુધી હલાવવાની કોઈ ઝંઝટ, ના એને ચમચા વડે પાથરવાની કોઈ ઝંઝટ. બસ આપણે એકદમ સહેલી રીતે બંગડીની મદદથી સાબુદાણા પાપડ બનાવીશું. તો ચાલો બનાવીએ.
સાબુદાણાના પાપડ બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલા સાબુદાણા લીધા છે, જે બજારમાં આસાનીથી સહેલાઈથી મળી રહે છે. આવા તમે સારી ક્વોલિટીના જ લેવાના છે સાબુદાણા. એને આપણે સારી રીતે ચારથી પાંચ વખત ધોઈ લઈશું. સાબુદાણાના પાપડ હું આજે એક અલગ રીતથી બનાવવાની છું, એકદમ સહેલી રીતથી. ના એને ગેસ પર હલાઈ હલાઈ કરવાની, કલાકો સુધી એને સે પકવવા દેવાની કોઈ પણ ઝંઝટ વગર આજે હું એકદમ સહેલી રીતથી બજાર જેવા સાબુદાણા પાપડ બનશે એ રીતે હું તમને આજે શીખવવાની છું. સાબુદાણાને સારી રીતે ધોવા ખૂબ જ જરૂરી છે, જેથી એની અંદર રહેલો સ્ટાર્ચ નીકળી જાય અને આપણા પાપડ એકદમ સરસ બને. એટલે આને કમસે કમ તમારે ત્રણથી ચાર વખત તો ધોવાના જ છે. જ્યાં સુધી આ જે પાણી છે એકદમ ક્લિયર ન થાય ત્યાં સુધી તમારે ધોઈ લેવાના છે. તો આને મેં ચારથી પાંચ વખત ધોઈ લીધા છે. હવે આમાં એક કપ સાબુદાણા લીધા હતા, તો આપણે એક કપ જેટલું પાણી અંદર એડ કરવાનું છે. જેટલા સાબુદાણા લો એટલું જ પાણી તમારે અંદર એડ કરવાનું છે. અને આને ચારથી પાંચ કલાક સુધી રવા દેવાના છે, કાં તો એક આખી રાત સુધી પણ તમારે પલાળીને રાખી શકો છો. હવે આખી રાત મેં આને પલાળી રાખ્યા હતા, તો તમે જોઈ શકો છો આપણા દાણા સરસ એકદમ એકદમ છૂટા છૂટા અને સરસ આપણા પલળી ગયા છે. તમને જોવું એ બતાવી જોવું, જો એકદમ મેશ થઈ જાય છે ને, એટલે આપણા સાબુદાણા હવે આ રેડી છે. તો સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું અને અડધી ચમચી જીરું. મેં જીરું વાટીને લીધું છે, જેથી એનો ટેસ્ટ થોડો સરસ આવે. હવે બધું આપણે મિક્સ કરી દઈશું. આપણે એક સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકશું. એમાં આવું એક કાનાવાળું વાસણ મૂકી દેવાનું છે. આપણે એક થાળી લઈશું, એમાં થોડું તેલ નાખીને એને સારી રીતે ગ્રીસ કરી લઈશું.
તેલ થોડું વધારે જ નાખજો, અડધી ચમચી જેટલું. અને એને સારી રીતે તમે આવી રીતના એને કોટિંગ કરી દેજો થાળીમાં. અને હવે બંગડી લેવાની છે. આપણે બંગડીથી બનાવીશું સાબુદાણાના પાપડ. એને સારી રીતે ધોઈને મેં લીધી છે. એને હવે આપણે આવી રીતના પ્લેટમાં કોટિંગ આવી રીતના ગોઠવી દઈશું. અહીં મેં પાંચ બંગડી જેવી ગોઠવી છે. તમે થાળી નાની હોય તો તમે ચાર કે ત્રણ જે આવે એ પ્રમાણે ગોઠવી શકો છો. હવે એમાં થોડા થોડા સાબુદાણાનું લેયર કરવાનું છે. એક સિંગલ લેયર કરવાનું છે, બહુ જાડું લેયર નથી કરવાનું, સિંગલ જ લેયર કરવાનું છે, પતલું. આવી રીતના આપણે બધામાં આવી રીતના સાબુદાણા પાપડ બનાવી દઈશું. છે ને એકદમ સહેલી રીત, ને એને પકવવાની કે કંઈ પણ માથાકૂટ કરવાની એકદમ સહેલી રીત છે આ. જો તો રેડી કરી દીધા છે મેં બધા પાપડ. હવે આપણે આવી રીતના હવે ધીરે ધીરે બંગડી કાઢી લઈશું. છે ને એકદમ પરફેક્ટ શેપ આવી ગયો છે ને સાબુદાણા પાપડનો. હવે આને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. આપણે સ્ટીમરમાં બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે જોઈ લઈશું. હા, તમે જોઈ શકો છો સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. એનો મતલબ કે આ રેડી છે સાબુદાણા પાપડ આપણા. હવે આને આપણે કાઢી લઈશું. હવે આપણે આને પાંચ એક મિનિટ સુધી ઠંડા થવા દઈશું, પછી જ આને આપણે ઉખાડશું. ત્યાં સુધી એને ઠંડુ થવા દઈએ પહેલાં, પછી જ આને આપણે તવેથાની મદદથી ઉખાડીને સૂકવી દઈશું. હવે આ આપણા ઠંડા થઈ ગયા છે. હવે આને પહેલાં આજુબાજુથી થોડા આમ આમ કરીને ઉખાડી લઈશું ચપ્પાની મદદથી, અને પછી આમ તબેથાની મદદથી એને લઈ લઈશું. પ્લાસ્ટિકને કોઈ પણ પ્લાસ્ટિક હોય, એ કોથળી તમારી જોડે અવેલેબલ હોય એની પર આપણે આમ પાથરી, તો આવી રીતના આપણે પ્લાસ્ટિકની કોથળી પર બધા પાથરી દેવાના છે. અને એને આખી રાત તમે પંખા નીચે રાખશો તો બી એ સુકાઈ જશે. તમે જોઈ શકો છો પાપડ બધા સુકાઈ ગયા છે, એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. હવે આને આપણે તળી લઈશું. તો તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ હાઈ ફ્લેમ પર તેલ ગરમ થવા દેવાનું છે. બરાબર તેલ ગરમ થાય પછી જ આપણે સાબુદાણા પાપડ અંદર એડ કરશું. જો એકદમ સરસ સુકાઈ ગયા છે.
જો એકદમ કડક થઈ ગયા છે. આવા એકદમ સુકાઈ જાય એવા જ આપણે પાપડ લેવાના છે. જો થોડા કાચા હજુ બરાબર સુકાયા નહીં હોય તો સરસ પ્રોપરલી આપણા તળાય નહીં, એટલે એને બરાબર આપણે સરસ સૂકવી દેવાના છે. તેલ બરાબર ગરમ થયું છે કે નહીં જો આપણે પહેલાં થોડો એક નાનો ટુકડો નાખીને જોઈ લઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ દાણા દાણા દેખાઈ આવે એવા સરસ બજાર જેવા આપણા સાબુદાણા પાપડ તૈયાર છે. તમે જોઈ શકો છો આપણા સાબુદાણા પાપડ તૈયાર છે. છે ને એકદમ સહેલી રીતે અને એકદમ કુરકુરા અને સરસ ટેસ્ટી. તો તમે જુઓ છો ને કેટલા ક્રન્ચી છે, એકદમ આસાનીથી તૂટી જાય છે, એકદમ સોફ્ટ બન્યા છે ખાવાનામાં અને સરસ બન્યા છે. તમારા છોકરાઓના નાસ્તામાં પણ તમે ભરી આપી શકો છો. એકવાર તમે આ રીતથી જરૂરથી બનાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આવજો.
તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ પીનો જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.